HIMMATNAGAR ખબર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર પોશીથી. પોશીના તાલુકાના કોટડા ગઢી વિસ્તારમાં અંધાધૂન ફાયરિંગ થતા પાંચ વર્ષના બાળકને માથાના ભાગે ગોળી વાગી. સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયું. પોશીના તાલુકાના કોટડા ગઢી વિસ્તારમાં અજાણ્યા શખ્સ દ્વારા અંધાધૂન ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ વર્ષનું બાળક અંકિત મુન્નાભાઈ ચૌધરીને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં પ્રથમ સારવાર માટે લાંબડિયા, ત્યારબાદ ખેડબ્રહ્મા અને વધુ સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે પાંચ વર્ષના બાળકની ગંભીર ઈજાઓ પહોંચતા તેની સારવાર અર્થે એનઆઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવ્યો હતો. ડોક્ટરના જણાવ્યા અનુસાર બાળકની હાલત નાજુક છે. ત્યારે આ અંગે તેના દાદી પોતાની પ્રતિક્રિયા આપી હતી. અતુલ પરમાર, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અરે ફાયરિંગ પાંચ વાગે થયું હતું, સોરું બાજુમાં રમતું હતું. પછી અરે અમને એવું થયું ને પરી ગયું એમ કઈ દોરીને ગયા હે, પણ ફાયરિંગ કાફી જ થયેલું એમ.
કોને વાગ્યું છે?
સોરાને ચાર વર્ષના.
પેલા કઈ જગ્યાએ લઈ ગયા વાગ્યું તો?
કોટરામાં.
અને કેટલા વાગે બનાવ બન્યો?
પાંચ વાગે પર્યું તે ઓ માથામાં લાગ્યું ને તે અમને એવું જોયું કે પથ્થર ઉપર સોરું પડી ગયું. તે અમે તો લઈ પછી સીધા લોબરી આવ્યા. લોબરી આવીને કે સોરા લઈ જાઓ ખેડ. ખેડથી અમને હિંમતનગર કાઢે કે ભરાકો થયો એ અમે જોડો ખરો, પણ અમારા સોરા ફાયરિંગ કરી અમને ખુદને બુંદને ખબર પડી ગયું. અમે તો જે આવે જે પડી ગયું પડી ગયું એવું જ કહીએ કે દેખાડો.
બરાબર છે, બરાબર છે.